ફાયર સેફ્ટીવાળા આખો ઇસ્યુ છે, એમાં અત્યારે શું પ્રક્રિયા ચાલુ છે?
પેરેડાઇઝ સિનેમાનો જો ફાયર NOC નું જે સર્ટિફિકેટ ઇસ્યુ થયેલું છે એ બોગસ હોવા બાબતે જે અગાઉ રજૂઆત મળેલી એ બાબતે ખાતરી કરાવતા આવું કોઈ સર્ટિફિકેટ અમારી કચેરી દ્વારા ઇસ્યુ થયેલું નથી એ બાબત એવું જાણવા મળેલ. એ અનુસંધાને આ સર્ટિફિકેટમાં એનઓસીમાં સહી કરનાર જે કર્મચારી છે એનો ખુલાસો મેળવવામાં આવેલ છે. આ કર્મચારી દ્વારા 2 દિવસના અંતરે 2 ખુલાસા રજૂ કરવામાં આવેલ છે. એમાં એમણે અગાઉ જણાવેલ કે મેં આ જે NOC છે એમાં સહી કરેલી છે અને એના સાધનિક કાગળો આ સાથે રજૂ કરું છું, પરંતુ તેઓ દ્વારા કોઈ એના સાધનિક કાગળો સાથે રજૂ કરેલા નથી. એ અનુસંધાને તેઓને ફરીથી નોટિસ આપી અને કાગળો રજૂ કરવામાં જણાવવામાં આવેલ છે અને એમનો ખુલાસા જે આખરી રજૂ થાય એનો અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કર્મચારી કોણ છે, એની સામે શું ફાઇનલ કાર્યવાહી શું થઈ શકે?
કર્મચારી લગભગ વિજય કે એવું કંઈક નામ છે, મને હાલ યાદ નથી. એ કર્મચારી જે છે એણે મેં કહ્યું એ પ્રમાણે 2 અલગ અલગ જવાબો રજૂ કરેલા છે અને આખરી જવાબ એનો જે આજે રજૂ થાય એના અનુસંધાને આગળની જે અમારે ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવા પાત્ર થશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા સમયથી ગુમ છે?
ટૂંકમાં જે કાગળો છે એની પાસે જ હતા અને એણે એવું કહ્યું કે હું રજૂ કરું છું, પણ એણે એવા કાગળો કોઈ રજૂ કરેલા નથી.
સર, આમાં ફોજદારી કાયદામાં કોઈ કાર્યવાહી થઈ છે?
અમે અમારા કર્મચારી છે એની સામે જે ખાતાકીય રાહે જે કાર્યવાહી કરવાની થાય છે એ કાર્યવાહી અચૂકપણે કરવામાં આવશે.
ફાઇલ ગુમ છે, તમે પોલીસને કોઈ જાણ કરી છે?
અત્યારે પ્રાથમિક તબક્કે એનો ખુલાસો મેળવવામાં આવેલ છે. એના ત્યાં જે એની સામે કોઈ કાર્યવાહી થાય ત્યારબાદ એનો ડિટેલમાં જવાબ મેળવવામાં આવશે અને આ જવાબમાં ખરેખર આવી કોઈ ફાઇલ હતી કે કેમ એ બાબતે પણ ખાતરી કરી અને જો ખરેખર ફાઇલ હોય અને ગુમ થયેલી હોય તો આગળ કાર્યવાહી કરવામાં આવશે.
એક જ પાર્ટીના ચેમ્બર ઓફ કોમર્સ, પછી ખાતચોકમાં રવલિયા પ્લોટમાં બિલ્ડિંગ છે, એના બીયુ જે કંઈ આપ્યા હોય એની ચકાસણીને રીવેરિફિકેશન થશે?
મેં કહ્યું અગાઉ કહેલું એ પ્રમાણે જે બીયુ છે એ અમે સસ્પેન્ડ કરેલું છે. હવે જ્યારે નવેસરથી બીયુ ઇસ્યુ કરવાનો પ્રશ્ન આવે ત્યારે ખરેખર નકશા પ્રમાણે બાંધકામ છે કે કેમ એની ખાતરી કર્યા બાદ જ બીયુ આગળ આપવા પાત્ર થતું હોય તો આપવાની કાર્યવાહી કરવામાં આવશે.
બીજી એક વાત છે કે જે બિરલા ઓઇલ છે એની ઇમ્પેક્ટ ફી હતી, ઇમ્પેક્ટ ફીની ફાઇલ ગુમ થઈ ગઈ. આ એક નવો મુદ્દો આવ્યો છે.
એ અમે ચકાસણી કરી લઈશું.
આ સિવાય કોઈ આ કર્મચારીએ અગાઉ બીયુ આપેલા હોય એને વેરિફિકેશન થશે બધાના?
એ અત્યારે જરૂર જણાય એની કાર્યવાહી પણ કરવામાં આવશે.
આખો રોલ શું છે? એની એપ્લિકેશન આપેલી હતી કે કઈ રીતના શું?
જે ફાયર NOC ઇસ્યુ કરવામાં આવેલું છે એ કર્મચારી અમારા લીડિંગ ફાયરમેન છે અને એમનું નામ રાજીવ ગોહિલ છે. અંદાજિત તો 2021માં એઓની નગરપાલિકામાં ભરતી થયેલી છે.
ઓકે.
કમિશનર એવું કહે છે કે ફાયર NOC છે બોગસ છે, તમારી સહી વાળું છે.
હકીકતમાં એવું છે કે જે સાઇન છે એ અમોની સાઇન નથી અને અમને ચોક્કસ નોટિસો પણ આપવામાં આવેલી હતી. પ્રથમ અમારા સ્ટેશન ફાયર ઓફિસર દ્વારા અમે ખુલાસો માંગવામાં આવેલો હતો. જ્યારે અમે માનસિક ટેન્શનમાં પણ હતા ત્યારે અમે એવું લખાણ અમારા ભૂલથી શબ્દમાં થયેલું હતું કે આ સહી અમારી છે, પણ ખરેખર જે આ ચોક્કસ નોટિસ મળ્યા પછી અમે જે જવાબ આપેલો છે એમાં ખુલ્લે અમે ચોખ્ખા શબ્દમાં અને ક્લિયર હોજમાં અમે લખેલું છે કે આ સાઇન અમારી નથી અને અમે આવી કોઈ NOC ઇનઓસી કરેલી નથી. અને ખરેખર જો આવી કોઈ ફાઇલ આવેલી હોય તો અમારા ખરેખર અમારા રેકોર્ડમાં ઉપલબ્ધ હોવી જોઈએ અને ઇન્વર્ટ પકડેલી હોય ને ફી ભરેલી હોય તો જ અમે NOC issue કરવામાં આવેલી હોય છે. પણ આવી કોઈ પ્રકરણ અમારે ધ્યાનમાં આવેલ નથી અને અમે આ બાબતમાં કશું પણ જાણતા નથી.
તમારી સાહેબ બોગસ હોઈ શકે?
હોય શકે, કોઈ અમારે કોઈ ડુપ્લિકેટ સહી કોઈ કરી શકે છે.
તમે ફરિયાદી બનશો, તમારી બોગસ સહી કરીને નગરપાલિકામાં રજૂ કર્યું તમારા નામે.
કાનૂની પગલાં લેવો.
જરૂરી જણાય તો અમારા અધિકારીની માહિતી લઈ અને જાણકારી લઈને આગળની કાર્યવાહી અમે કરશું.
તમને નોટિસમાં શું આવ્યું હતું? શું નોટિસમાં શું જણાવ્યું?
અમને ચોક્કસ નોટિસમાં એવું જણાવવામાં આવેલું છે કે તમારા દ્વારા સહી કરવામાં આવેલ છે કે નહીં તેની ખાતરી કરવા માટે અમને માહિતી નોટિસ આપવામાં આવેલી. તો અમે અમારા નિવેદનમાં અને અમારા જવાબમાં અમે લખેલું જ છે કે અમે આવી કોઈ NOC આપેલી નથી, તો અમે આવી કોઈ સહી કરેલી નથી.
અગાઉ તમે નિવેદનમાં એવું પણ કીધું કે અમે સહી કરેલી છે, અમે રજૂ કરશું કાગળો.
ત્યાં ત્યારે મેં જે અમારા અધિકારી દ્વારા જે તૈયાર કરવામાં આવેલું, તો અમે તે વાંચ્યા વગર એમાં સહી કરી આપેલી હતી.
તમને લાગે છે કે જે રીતે તમારી સાઈન હારે આ એક વિવાદ આવ્યો છે કે ભાઈ પરમિશન અપાઈ ગઈ છે, તો હવે બીજી પણ પ્રોપર્ટી હવે કે જેમાં તમારી સાઈનનો ઉપયોગ થયો, તમને લાગે છે કે ગેરરીતિ થઈ છે તમારી સાઈનને હારે?
ના, આવું કંઈ થયું છે પણ ખરેખર આવી અમે તપાસ કરીએ અને માહિતી મેળવશું કે આવી અમારો ઉપયોગ થયેલો છે એનો.
રાજેશભાઈ, કઈ કઈ સાલમાં પેરેડાઇઝ સિનેમાની ફાયર માટે મંજૂરીનો પત્ર આવ્યો?
ફાયર સિનેમાની પત્રો તો 2022થી આ મંજૂરીને બધી બાંધકામનું ચાલુ રહ્યું છે અને આ NOC બાબતનો પત્ર તો અમને કંઈ ખ્યાલ નથી ક્યારે આવેલો છે ફાઇનલ NOCનો.
એને કોઈ અરજદારે કોઈ પૈસા ભર્યા હોય ને તમારા દ્વારા ફાયર
ના, આવું કોઈ મારી પાસે પ્રકરણ આવેલું
કોઈ અરજી કરી હોય, કોઈ એજન્સી મારફતે તમારા
ના, એજન્સી મારફત તો અમારી પાસે આવેલું નથી અને આવું કંઈ આવ્યું હોય અમારા ધ્યાને આવેલું નથી.
એમ નહીં રાજુભાઈ, જ્યારે કમિશનર પાસે તમે ખુલાસો દેવા જાઓ છો ત્યારે એવું કહેવામાં આવે છે કમિશનર તરફથી કે રાજીવ ગોહિલે સ્વીકાર્યું છે કે એમનાથી થયું છે અને એવા કાગળિયા જમા કરવાની બાહેધરી આપી છે, અને આજે તમે એમ કહો છો કે અમને કોઈ ખબર નથી આવવાની.
કમિશનર સાહેબે.
ઘર પર જે કમિશનર સાહેબે જે આજે જણાવ્યું છે એ પ્રમાણે અમારે જે ખુલાસો આપવા માંગવામાં આવ્યો હતો અધિકારી દ્વારા, એમાં અમારાથી ભૂલથી શરત ચૂકથી અમારાથી લખાઈ ગયેલું હતું, અમે અપાયેલી છે.